અમુક બહેનું તો એવું હાલડું ગાય ને છોકરા ન હોય ને તો હુઈ જાય. હું કામ કે આ તળેલા સાંભળો કરતા હુઈ જવાય. અડો તારો બાપ કયો પેલો મારો ડાયો પાટલે બેહી નાયો. અરે બાપુ, એક બહેનોના કાનની તાકાત તો જુઓ. સોસાયટીમાં ફેરિયો આવ્યો હોય, આપણને હકીકત મને મારા હું તો એટલો આપણને ખબર, કારણ કે વિષય નહીં એમાં હું ગયો જ નથી. અને ફેરિયા હેના છે એ અવાજ હજી સુધી મને ખબર નથી પડી. આપણે કે કોણ હતા? બકાલા વાળો છે, પાણીપુરી વાળો છે. ખરેખર બાપુ, જેવું સ્થાન એવું વાક્ય હોય. જો તમે આપણે આ પ્લેનમાં જઈએ, એરપોર્ટ જઈએ, કારણ કે જેવી ટિકિટ જેવું પ્લેન, તો ત્યાં જાહેરાત થતી હતી એવી પોશી પોશી થાય. આપણે એમ થાય કે હજી 2 કલાક પ્લેન મોડું થાય, હાંભળા જ કરીએ. કૃપયા ધ્યાન દીજીએ. આપણે એમ થાય કે હાળે બોલે કે હું, કૃપયા ધ્યાન દીજીએ, दिल्ली जाने वाली उड़ान E694 gate number 3 पर आएगी, कृपया ध्यान दीजिए। આપણે વાહ, આપણે કે ધ્યાન દેવું ક્યાં, ગોતવા મળ્યો. આવા ગાંડા કારે નથી કાઢ્યો. અને મારા હમ ખાઈને કહું, તમે રાજી થાવ તો મારા ગલોટિયા ભલે ખાવા. માયો આવ્યો છે તમને આનંદ કરાવવા. ક્યારે વયો જવાનું નક્કી નથી, કોઈને છે ખબર ક્યારે વયો જવાનું? પણ રાષ્ટ્ર માટે કાંઈક કરીને જાજો. આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે, અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે. આ ભગવું લુગડું ન હોત, તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે એ કાઢી નાખો, ભૂંડા લાગી ભલા માણા. શું આ દેશની વાત કરી? એટલે આમાં મરી જાય સાધુડા હાટું રાષ્ટ્ર માટે. હા, પણ એરપોર્ટમાં આવે મજા. ન્યાલી તમે રેલવે સ્ટેશને આવો, જાહેરાતમાં ફેર પડી જાય. પ્લેટફોર્મ નંબર 2 પર ખાવડા, પ્લેટફોર્મ નંબર 2 પર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ, કૃપયા 2 ફૂટ દૂર નીચે, કુલ્લી સે સાવધાન. ઈના ઈ આપણા ધોળકાના ડેપામાં વી આવો.
ધોળકા ધંધુકા 4 નંબર ઉપર ડ્રાઈવર હરખાભાઈ જા હોય જાલી કેન્ટીન માં આવે, ગાવું ઊભી થાય ને ખૂટિયા ઊભા થાય તો બસ જાહે. એક જગ્યાની ક્વોલિટી ફરે એમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય કે બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર ન પડે. એટલે વાત એ કરતો હતો મિત્રો, મને ખબર છે જ્યારે જ્યારે ધોળકા વિસ્તારમાં આવવાનું થાય નાથાભાઈની લારીના ગાંઠિયા યાદ આવે. મિત્રો, આ સાબરમતીને કાંઠે ભગવાન ચંદ્રેશ્વર બિરાજે છે. બધું ભૂલી જાજો, ચંદ્રેશ્વરને ન ભૂલતા. સમય એવો હતો, બેખદીક સાબરમતીના વેણમાં ક્યારેક નદીને નુકસાન થશે, પણ ભગવાન ચંદ્રેશ્વરની કૃપાથી સાબરમતી હટી ગઈ થોડી અને ચંદ્રેશ્વર હજી બેઠા છે. મિત્રો, હજી બેઠા છે. તમે કીધું એટલે બોલી ગયો, નકર એટલું બોલવાના 11 લાખ રૂપિયા થાય. હા, કઈ થોડું કઈ એમનામ આવે. બહુ મજા આવે બાબુ. અમારે ઘુઘુન લગ્ન છે ને, એ ઘુઘુ અને ખરેખર ભાઈ ભાગશાળી છો બધા જમાલના. એ તું ઊભો થા, ઊભા થાત ભાઈ. અમારો બાપ કેટલું ભણો છો? તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. સાબાશ. ઓકે મારો બાપ, thank you. અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ રાખજો. હા, તારું નામ શું છે? વ્યાંગ. એટલા બધા બોલે છે ને, આ બોલે એ ન સમજાતું. રિયાંત, તારા હું લગ્ન ગીત ગાયો. આમ જો હકીકત પ્રોગ્રામ લગ્નમાં મારો પ્રોગ્રામ રાખજે. હાલો, એક પ્રોગ્રામ તો નક્કી થઈ ગયો. હું ગાય આગળ જો. કોયલ બેઠી આંબલિયા ડાલ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને ને એ મારા કોયલ બેઠી. આવો ઢીંગલી બેન, આવો. એ હોશીલા રિયાંગ ભાઈ કોયલ ને રે ઉડાડો આપણ દે. એ હોશીલા રિયાંગ ભાઈ કોયલ ને રે ઉડાડો આપણ દે. જય હો, જય હો શેઠ. અરે ઓ રાજિયા, હાલ ઢાલમાં હાલ. મારી તે નાથનું કાચું સોનું નથડી લળી લળી જાય રે સાહેબા, નથડી રે ઘડાવો માણરા, નથડી રે ઘડાવો માણરા. એ બાપ બાપુ, આ એક કડી મને બહુ ગમે છે. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાહેબા, નથડી રે ઘડાવો માણરા, નથડી રે ઘડાવો માણરા. બહુત અચ્છે. રે સાજન બેઠું રે તારા રે સાજન બેઠું રે તારા રે સાજન બેઠું. બાપુ, યજ્ઞમાં જેટલો શ્લોક મહત્વનું કામ કરે એટલું લગ્નમાં લગ્ન ગીત મહત્વ કામ કરે.